કરજણ તાલુકાના નવી જીથરડી ગામની મુલાકાત વડોદરા જીલ્લા વિકાસ અધિકારીએ કરી હતી. કરજણ તાલુકાના નવી જીથરડી ગામની મુલાકાત જિલ્લા વિકાસ અધિકારીએ લીધી હતી. જિલ્લા વિકાસ અધિકારી ગામમાં આવતા ગ્રામજનોએ તેઓનું સ્વાગત કર્યું હતું. તેમજ ગ્રામ્ય પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારીએ ચોપડાઓ ચેક કર્યા હતા. તેમજ ગામની સુવિધાઓ વિશે ચર્ચાઓ કરવામાં આવી હતી અને ગ્રામજનોની રજૂઆતો સાંભળી હતી. ત્યારબાદ તેઓએ ગામના તળાવની અને ગામની તેમજ શાળાની મુલાકાત ચાલતા લીધી હતી. ગામમાં કાયમની સ્વચ્છતા અને સુંદરતા જોઈને જિલ્લા વિકાસ અધિકારી ખુશ થયા હતા. જ્યારે જિલ્લા વિકાસ અધિકારી આવવાના હોય ત્યારે કરજણ તાલુકા વિકાસ અધિકારી, circle officer, taluka health officer, anganwadi officer, P W D સહિતના અધિકારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.